ખેડા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા પોલીસકર્મી પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે નડિયાદ મિશન રોડ પર રહેતી મહિલા દ્વારા પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ થતા પોલીસ બેડામાં ચર્ચાનો વિષય બન્યો છે સોશિયલ મીડિયા દ્વારા આવ્યા હતા એકબીજાના સંપર્કમાં ગત એપ્રિલ માસથી સંપર્કમાં આવ આ અવારનવાર બંને વચ્ચે થતી હતી મુલાકાત પોલીસ પોલીસકર્મી યશપાલસિંહ ઝાલા દ્વારા મહિલાને આપવામાં આવી હતી લગ્નની લાલચ લગ્નની લાલચ આપી મહિલા સાથે બાંધ્યો હતો શારીરિક સંબંધ મહિલા ડાયવોર્સી છે અને આરોપી પોલીસ પણ છે ડીવાયએસપી વિમલ આર બાજપાઈએ વધુ વિગત આપી હતી નડિયાદ ટાઉનના મિશન રોડ ખાતે રહેતા એક મહિલા મહિલાને પોલીસમાં નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે ફરિયાદ અનુસંધાને તે બેનને ગત એપ્રિલ માસમાં નડિયાદના જ ખેડા જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલાનાવ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સર્નથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરેલ છે બીએનએસ કલમ સિક્સટી નાઇન અને ત્રણસો એકાવન ત્રણ મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે આરોપીની ફરિયાદ ફરિયાદ આપવાની જે છે એ પોતે ડાઈવોર્સી છે અને આરોપી જે છે છે અમારે ચેનલ ગુજરાત کاروبار ને કરો બેલ આઇકન દબાવી ઓલ પર ક્લિક કરો જેથી આવનાર અમાર નવા ન્યૂઝ અપડેટ નોટિફિકેશન આપ સુધી સૌથી પહોંચે